સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no Choro એટલે જાગૃતતા ને એકતા, જાગો ને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહે છે. તો આપણે આજે વહેલા આવ્યા, વહેલા આવ્યા એનું પણ એક કારણ છે. કારણ એ છે કે આજે જે પણ અમુક કોડવર્ડમાં ખુલાસો થશે એ ખુલાસો તમને બધાને ચોંકાવશે. આજે આપણે બહુ નિરાતે શાંતિથી, આપણે કોઈ પણ જાતની બિલકુલ ચિંતા નથી, ઉતાવળ નથી. આપણે જે પ્રમાણે કીધું હતું કે આજનો દિવસ અગત્યનો ને મહત્વનો છે, ગુરુવાર જે આવેદનપત્ર આપણે આપ્યું એ અગત્યનો ને મહત્વનો છે. આના પછી પરિવર્તન ઘણું આવશે, મેં તમને કીધું હતું ને. તો હવે આમાં શું છે કે કૂતરાઓને નહીં સમજાય, સિંહ હોય એને સમજાય, કૂતરાઓને ને કૂતરીઓને શું સમજાય? સમજાય એ નહીં સમજાય, અને એ ના સમજે તો કાંઈ વાંધો નહીં. પણ હવે કૂતરાને કૂતરી સિંહને ગોતશે કે આ સિંહ કોણ છે. પણ સિંહ ભલા માણસ જંગલમાં ભેગો થાય, આમ કંઈ સિંહ થોડી કંઈ કોઈની દલાલી કરવા નીકળે છે કે જ્યાં ત્યાં ભેગો થઈ જાય. અને સિંહ જ્યારે ભૂખ લાગે ત્યારે જ શિકાર કરે, એ કૂતરાની વારીએ જ્યાં ત્યાં કૂતરીમાં મોઢું ન નાખે. તો આપણે આજે જોર કા ઝટકા ધીરેથી આપણે દઈ દીધો છે અને એ વાતની હજી સુધી કોઈને ખબર નથી પડી અને હવે ખબર પડશે. હું થોડુંક બહુ જાહેર નહીં કરું, પણ હું થોડાક સંકેત આપી દઉં, બહુ ઝાઝા સંકેત નથી આપવા આપણે. કેમ કે કૂતરીઓને વાલા કૂતરા અને કૂતરાને વાલી કૂતરી, આમાં કંઈ સિંહનું થોડું કંઈ મુકાબલો એ કરી શકે? ન કરી શકે ને. આ કૂતરાને કૂતરીયું તમને બધાને ખબર છે ને, પછી એના ગલુડિયા ને આન તેન કૌ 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 કરતા હોય, પણ સિંહની દહાડ કાંઈ સાંભળવી કાંઈ નાની માનું થોડું ઘર છે. અને જ્યાં ત્યાં સિંહની દહાડ સંભળાય.
ક્યાં તમે બજારમાં નીકળો તો તમને કૂતરાઓના અવાજ સંભળાય ને કૂતરીઓના સંભળાય, ભવ કૌ ભવ કૌ એ જ સંભળાય ને. પણ સિંહનો અવાજ જો તમારે સાંભળવું હોય તો જંગલમાં જવું પડે, અને જંગલમાં જવાનો રસ્તો આજે હું મૂકી આવ્યો છું. એ બધાને ખબર છે કે જંગલ ક્યાં છે અને જંગલ કોને કહેવાય. આ બધું કાંઈ મૂર્ખ, આપણે કીધું છે ને કે મૂર્ખના ગામ ન હોય અને મૂર્ખાઓને સમજાય નહીં આ બધી ભાષા. આ એક યુદ્ધ છે. યુદ્ધ કેટલી પ્રકારનું થાય છે. કંઈ સોશિયલ મીડિયા ઉપર આપણે ભાવ ભાવ કરતા હોય કોઈ લોકો તો એનાથી કંઈ યુદ્ધ નથી કહેવાતું ને એનાથી યુદ્ધ જીતાતું નથી. યુદ્ધ જ્યારે શરૂ થયો હોય અને એમાં તમે કઈ પ્રમાણે રમત રમી રહ્યા છો એ જોવાનું હોય. આ બધાને ન સમજાય, પણ જેટલા લોકો સમજવું છે, જે હોશિયાર છે, એ બધા સમજે છે કે આજે જે Charan no choro આવેદનપત્ર દેવા ગયો એનો અર્થ શું હતું અને આવેદનપત્રની સાથે કોણ હતા, કોણ છે, એ અમુકને સમજાણું છે, બાકી બધાને સમજાશે નહીં. અને એની ચોખવટ હું કંઈ કરવાનું નથી, કેમ કે સમય આવે ત્યારે બધી ખબર બધાને પડશે કે આ શું થયું. કૂતરી ભલે ને પૂંછડી પટપટાવીને કૂતરાઓની પાછળ લાઈન કરાવે, આપણે શું ફેર પડે? કૂતરાઓનું તો કામ જ એ છે કૂતરી પાછળ રડિયું કાઢવાનું. અને આપણે કૂતરાને કૂતરીને આપણે લેખતા નથી. આપણે તો સિંહ જે હોય, સિંહ જેવા જે વ્યક્તિ હોય, જે જંગલમાં હોય અને એક દહાડ એની સાંભળવા માટે લોકો ક્યાંના ક્યાંથી આવતા હોય, આપણો સાથ એ સિંહ સાથેનો હોય. આ કૂતરાઓને કૂતરીને આપણે કોઈ દી સાથ જોતોય નથી. બધા બધા એમ વિચારે છે કેમ પણ અહીંયા પબ્લિક ભેગી ન થઈ નાન તેન. અરે મૂરખ, પબ્લિક ભેગી ની ક્યાં કરે, શાંતિ રાખ મૂર્ખા, પબ્લિક ભેગી ની ક્યાં કરો. હવે હું તમને પેલા સમજાવી દઉં કે અમે ચારણ સમાજ, ગઢવી સમાજ એટલે અમારા સાડા ત્રણ પાડા. કેટલા? સાડા ત્રણ પાડા. આ તમે ગઢવીને ચારણને પૂછશો ને તો ખબર પડશે કે અમારો ચારણ સમાજ, ગઢવી સમાજ એટલે સાડા ત્રણ પાડા આવે એમાં. તો અમારી હિન્દુસ્તાનમાં વસ્તી અંદાજે બાર લાખની છે. કેટલી? બાર લાખની અંદાજે વસ્તી અમારી હિન્દુસ્તાનમાં છે, વિદેશમાં અલગ.
હવે હું આ શું કામ એને વાત કરું છું એ તમને પછી સમજાવીશ, પણ મુદ્દો તો એ છે કે આજે ખુદ પોલીસ હતી ને હાજર, એ પોલીસને પણ અત્યાર સુધી ખબર નથી પડી ને હજી પોલીસ પણ ગોથે ચડી છે અને પોલીસ પણ ગોથે ચડશે જ આમાં કે આ આંદોલનમાં કોણ હાજરી આપી ગયું એ કોઈને ખબર જ નથી. એક મને જ ખબર છે, બાકી કોઈને ખબર નથી. અને એ જે હાજરી આપી ગયા એની એક દહાડથી જે કૂતરા છે ને કૂતરી સાથે એ બધા ભવ ભવ કરતા સીધા અહીંયા આવી જાય. એક એક અવાજથી સાડા ત્રણ પાડા ભેગા થાય. એ સિંહની ત્યાં હાજરી હતી આંદોલનમાં, આવેદન પત્રમાં, એ પણ બધાને સમજાય. અને અમે કઈ સિંહને બજારમાં નથી રાખ્યો કે બજારમાં અમારો સિંહ રખડે એવો અમારો સિંહ નથી. અમારો સિંહ તો ટાણે આવે ને ટાણે જાય. આમ કઈ થોડા કઈ કૂતરાની વારીએ, હા તો બધા કૂતરા છે, ભવ ભવ ને કહું કહું એના રે અમારે શું ભાઈ. આવે ઘણા લોકો અત્યારે વિચારે છે ને ઘણા હવે વિચારમાં પડી જશે અને સિંહને ગોતશે. સિંહને ગોતવું હોય તો તમારે જંગલમાં ઉતરવું પડે ને જંગલમાં જવું પડે, બાકી સિંહ તમને ગામમાં ના દેખાય. દેખાય તો હવે તમે જંગલમાં આવો ત્યારે ખબર પડશે કે સિંહ કોણ છે. જંગલમાં જ્યારે તમે આવશો ને ત્યારે તમને ખબર પડશે કે સિંહ કોણ છે. અને સિંહની હાજરી અહીંયા આજની તારીખમાં દેવાઈ ગઈ છે. એટલે એનો અર્થ એ હતો કે મિત્રો સાડા ત્રણ પાડા, કેટલા? સાડા ત્રણ પાડા એકી સાથે ઊભશે. જ્યારે પણ સમય આવશે ને જરૂર પડશે ત્યારે સાડા ત્રણ પાડા ઊભશે. હવે કોઈ માને તો ભલે, ના માને તો ભલે, કૂતરાઓને ભવ ભવ કરવાની છૂટ ને કૂતરી પાછળ દોડવાની છૂટ. કૂતરા કૂતરી દોડો, મને કઈ વાંધો નથી. મેં તમને કીધું હતું કે આજનો દિવસ બહુ મહત્વનો છે, અગત્યનો છે. આમાં પરિવર્તન આવશે, પરિવર્તન આવશે, પરિવર્તન આવશે. તમારે બધાને મારું લાઈવ જોવું હતું, આ લાઈવ લ્યો. હા, લાઈવમાં હું છાતી ઠોકીને કહું છું ને કે આજની તારીખમાં જે ઇતિહાસ લખાણો છે ને, આટલા ટાઈમથી આજે ચારણ સમાજ ભેગો થયો છે ને, આવી રીતે કોઈ દી નથી થયું.
એવું હોય? ફોજ તો કૂતરાઓની હોય, સિંહ તો ખાલી ચાલી પાંચ પંદર હોય, બે હોય, એક હોય, એટલાય ઘણા હોય ને. ફોજ કોની લેવી પડે? કૂતરાઓની. તો અમારે જે પણ આજે ઉપસ્થિત હતા એ બધા સિંહ હતા, એ તમને ખબર નથી. અને મેન જે અત્યારે બધા ચક્કર ચડશે ને બધા ગોતશે, અને અમુકને ખબર છે કે કોણની હાજરી આપી ગયું, કેવી રીતે હાજરી આપી ગયો, એ બધી અમુકને ખબર છે ને અમુકને હજી ખબર પડશે નહીં. બધા ગોથે ચડ્યા છે અને ગોથે ચડશે જ. તો તમે વિચાર કરો, આજે આપણે આવેદનપત્ર આપ્યું, એમાં આપણે મૂકી દીધી પોસ્ટ, એમાં ચોખ્ખા શબ્દમાં આપણે લખ્યું છે, આપણે એસપી સાહેબને આવેદનપત્ર આપવાનું હતું ને આપણે આપ્યું છે, પણ એસપી સાહેબથી સામું નથી આવવાનું. એમાં તમે સમજો છો, એસપી સાહેબથી સામે નથી આવવાનું, ડીવાયએસપી સાહેબને આગળ કર્યા એસપી સાહેબે. તમે વિચારો, હવે ડીવાયએસપી સાહેબે એમ કીધું કે ભાઈ તપાસ ચાલુ છે, કાંઈ વાંધો નહીં, તપાસ ચાલુ છે, તમે તપાસની રાહ જોઈ, નકર પછી અમે તો જંગલમાં આવવા માટેનો પાસ તમને આપ્યો છે, એ જગજાહેર છે હવે કે જંગલમાં પ્રવેશ કરવા માટેનો પાસ છે. આજનું જે આવેદન પત્ર છે જે મેં આપ્યું છે એસપી સાહેબને, એ જંગલમાં પ્રવેશ કરવા માટેનું આવેદન પત્ર છે. તો જંગલમાં કૂતરા કોઈ ઉભશે? જંગલમાં કોઈ કૂતરિયું ઉભશે? જંગલમાં કૂતરાઓનું કૂતરીઓનું કામ છે? સીધે સીધો મારો આમ પબ્લિકને નામ જનતાને સવાલ છે, જંગલમાં કૂતરાને કૂતરી હાલે ભાઈ? નો હાલે. જંગલમાં તો ખુખાર જોઈ ભાઈ, સિંહ જોઈ, દીપડા જોઈ, વાઘ જોઈ, વગેરે વગેરે જંગલમાં એ બધા જોઈ. કૂતરાને કૂતરીયું જંગલમાં ના હાલે હો ભાઈ. એ કઉ કઉ કરતું કામ લેવાઈ જાય, અને કામ તો લેવાઈ જ જવાનું છે કૂતરાઓનું કૂતરીઓનું. તો ચાલો મિત્રો, આ હું તમને સંકેત આપું છું. હવે જેને જે મગજમાં બેસે બધા સ્વતંત્ર છે, પણ આજે એક એવા વ્યક્તિની હાજરી હતી જે આપણા ચારણ સમાજનું ગૌરવ, જે ચારણ સમાજનું ઘરેણું, જેને ચારણ સમાજ આજીવન ગૌરવ એના માથે લે છે અને લેતો રહેશે, તેવા વ્યક્તિની આજના આવેદનપત્રમાં હાજરી આવી ગઈ છે. આ કોઈને ખબર નથી મારા સિવાય અને એના સિવાય.
એનું હું નામ જાહેર નહીં કરું, કેમ કે સિંહ બધાને ખબર હોય સિંહ કોણ છે. કૂતરા તો ગલીએ ગલીએ હોય, પણ જંગલનો રાજા કોણ છે બધાને ખબર હોય. આ સમજાય છે ને બધાને? તો જંગલનો રાજા હાજરી આપી ગયો, નથી પોલીસને ખબર, નથી પબ્લિકને ખબર, અને હજી ખબર પડવાની નથી. હવે જંગલના રાજાને બધા શોધશે અને અમુકને ખબર છે જંગલનો રાજા કોણ છે, જેની એક હાકલથી સાડા ત્રણ પાડા અમારા એક જગ્યાએ આવીને ઊભા રહી જાય, એ જંગલનો રાજા મારી સાથે ઉપસ્થિત હતો. તો હવે તમે વિચાર કરો કે મારી સાથે મારો ચારણ સમાજ છે કે નહીં? આ કૂતરાજી ભસે છે ને, હવે તમે જ મને કહેજો કે જંગલનો રાજા જેના ભેગો હોય એના ભેગા જંગલના તમામ લોકો હોય ને કે ન હોય? કૂતરા સિવાય અને કૂતરિયું સિવાય. કેમ કે કૂતરાને કૂતરિયું તો જંગલમાં આવતા જ નથી, એનું જંગલમાં કાંઈ અસ્તિત્વ જ નથી. તો કૂતરાને કૂતરિયુંનો તો મતલબ રહેતો નથી. આ એક જંગલ છે ભાઈ, તો જંગલમાં સિંહની જરૂર હોય, કૂતરાઓની જરૂર ના હોય. જે ભવ ભવ કરે ને, ચાટે ને, સૂંઘે ને, એ એ કૂતરા થોડા જંગલમાં હાલે. તો મિત્રો, આ હવે જેને સમજાય એને વંદન, ના સમજાય એને વંદન. જોર કા ઝટકા ધીરે છે. આ જોરનો ઝટકો ધીરેકથી આપણે દીધો છે અને જંગલમાં જવા માટેનો આપણે પાસ આપી દીધો છે આજે એસપી સાહેબને કે અમે જંગલમાં આવીએ છીએ, તમે તૈયાર છો? જો તમે તૈયાર નથી તો તૈયાર થઈ જાઓ. જંગલમાં અમારા પ્રવેશવાની તૈયારી થઈ રહી છે. તઈએ જોઈએ કૂતરા ને કૂતરીઓ બધા જંગલમાં આવે છે કે કૌ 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 કરીને નીકળે છે. <laughs> તો બધેને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.